કે ગાવા ગાવા મારે મોગલ તોડા ગીત, એ ગાવા ગાવા મારે મોગલ તોડા ગીત, પણ મારા શબ્દના એ સીમાડા માતાજી ટૂંકા પડાવો રાજ. પણ આજ મારા શબ્દના એ સીમાડા માતાજી ટૂંકા પડાવો રાજ. જે હોળી અને ધૂળેટીનો જ્યારે તહેવાર આવી રહ્યો હોય ત્યારે એને આપણે બધા મેળ્યા હોય. હોળી અને ધૂળેટી એટલે રંગબેરંગી રંગોથી રમવાની આ દિવસ છે આપણો. સમાજમાં રંગ પૂરી જાય, ભાઈઓમાં રંગ પૂરી જાય, કુટુંબમાં રંગ પૂરી જાય, મિત્રોમાં રંગ પૂરી જાય અને એકબીજા નજીક આવે, મજાક મસ્તી રંગોથી રંગવાની અને બધા એકસાથે મળી અને નાના મોટા ઝઘડા હોય, કોઈ મનદુખ હોય તો ભૂલી જાય અને એકસાથે બધા એને રંગોથી રમ્યા. આ એક તહેવાર છે. આખા ભારત દેશમાં હોળી અને ધૂળેટીનો તહેવાર જ્યારે ઉજવાતો હોય ત્યારે હું તમે મળ્યા હોય એટલે હોળી અને ધૂળેટી. હોળીની વાત કરું તો હોળિકા માં અને એને વરદાન હતું, આપ સૌ જાણો છો, મારે કહેવાની જરૂર છે નહીં કે ઓઢણી ઓઢી હોય અને પછી કોઈ પણ આગ લાગે તો એને કંઈ થાય નહીં, આવું એક વરદાન હતું પરમાત્માનું. અને હિરણ્યકશ્યપે કીધું કે પ્રહલાદ મારો દીકરો છે, ભગવાનના નામ મૂકવા ત્યારથી માત્ર ને માત્ર વિષ્ણુનું નામ લે છે, એને બાળીને ખાક કરી નાખવાનો છે. અને હિરણ્યકશ્યપની વાતને કોઈ ટાળી શકે નહીં. પોતાની જ બેન ખોડામાં લઈ અને પ્રહલાદને લઈને બેસે અને આગ જ્યારે લગાડવામાં આવે, સાહેબ હોળિકાએ પ્રહલાદને બાળી દીધો એવું હું માન્યામાં આવતો હતી, કારણ કે જેવી આગ લાગી અને પ્રહલાદના મોઢામાંથી માં કદાચ બોલાઈ ગયું હોય તે દિવસે માં અને માતૃત્વ પ્રેમ હોળિકાનો જાગી ગયો હોય ને ઓઢણી આખી આખી પ્રહલાદ માથે નાખી દીધી અને પોતે પોતાનું બલિદાન આપ્યું. આવો કંઈક પ્રસંગ છે. એટલે આપણે પગે લાગી પ્રહલાદજીને, હોળિકા માને. એટલે આ તહેવાર એમાં આપણે બધા આનંદ મોજ, આ રંગીન તહેવારો આવી, રંગબેરંગી રંગોનો તહેવાર છે ને આપણે બધા મળ્યા છીએ. એટલે હું બધાને એક શુભેચ્છા ખાસ આપું છું કે તમારા જીવનમાં રંગબેરંગી કલરો આવતા રહે, તમારા જીવનમાં કોઈ કલર ઝાંખા ન પડે એ માને પ્રાર્થના કરું છું. મારા તમામ દર્શકો મને સાંભળે છે, શુભેચ્છા આપું છું હોળી અને ધૂળેટીની કે આપ સૌ ખૂબ સુખી થાઓ, આનંદ કરો, મોજ કરો. જેમ હોળીના રંગ છે અલગ અલગ, એમ તમારા જીવનમાં અલગ અલગ રંગ વહ્યા રાખે. તમારા કુટુંબમાં, સમાજમાં, ભાઈઓમાં, પોતામાં જે પણ મિત્રો છે એનામાં આવા હું શુભેચ્છા આપ સૌને આપું છું. અને મારો વિષય તો હાસ્ય અને સાહિત્યનો છે અને હોળીનો તહેવાર આવ્યો હોય ત્યારે વાત તો આમ તો હોળી તો જીવનમાં હોળી જ હોય છે આપણું, આમ તો કહેવા જઈએ તો કે ક્યારેક કંઈક સારો તહેવાર આવે તો એવું લાગે તો આખા માણસ કાળજાર ફરે છે, આખું દી કામ કરે છે, મહેનત કરે છે અને આને દેવું છે ને આનું લેવું છે, આને દેવું છે, આનું લેવું છે, ઝઘડા ને આ તે કંઈક ના કંઈક નવું નવું સાંભળવા મળે છે. ઘરમાં શાંતિ કોઈ અત્યારે છે નહીં. હોળી તો પહેલાંથી છે જ તે. એ હોળી છે ને એમાં આપણે રંગ પૂરવાના છે બધાને. એવા એમાં માતાજીને પ્રાર્થના કરું છું કે અમારા જીવનમાં ભડકા નહીં, અમારા જીવનમાં અમૃત વરસે, અમારા જીવનમાં શાંતિ, સુખ, સ્નેહ, પ્રેમ મળે બધાને, એવી આપણે માતાજીને ભગવાનને પ્રાર્થના કરવાની છે. આ હોળી છે એટલે આપણે કહું છું. અને હું પણ જાણ તરીકે આપને શુભેચ્છા આપું છું કે આપ જીવનમાં ખૂબ તરક્કી કરો, બધા સ્વાસ્થ્ય, બધાનું સ્વાસ્થ્ય સારું રહે. અને દર વર્ષે હું સંદેશ ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ આપતો હોઉં છું, શુભેચ્છા આપતો હોઉં છું મારા તમામ દર્શકોને. એટલે મોજમાં રહેવું, મોજમાં રહેવું, ન ફાવે ઘરમાં તો લોજમાં રહેવું પડે, ગરમી તો હોજમાં રહેવું, તલવાર બુઢી પણ ફોજમાં રહેવું, ધંધો મળે કે ન મળે એની ખોજમાં રહેવું, નોકરી ન મળે છે તો રોજમાં રહેવું, પણ મોજમાં રહેવું, બસ આનંદ કરો, પાયા ખોદો, કર્યા કામ કરો, પૂરા બૂચ મારો, આવું મારા બાપુ મને કહેતા. એટલે મુદ્દો એ છે કે હમણાં એક જોક્સ મારો આવ્યો હતો કે ભાઈ મને કીધું કે ઉપા કે આ આબરૂ સલામત નથી દુનિયામાં કોઈની. આ સોશિયલ મીડિયા આવ્યું ત્યારે ગમે ગમે એને ખરાબ કોમેન્ટ, ગમે ગાય લખી દે છે, એટલે મોટો રાવણ હોય ને તો એની આબરૂ સલામત નથી, કારણ કે ગાય લખીને ક્યારે કોઈ ખરાબ લખીને વયો જાય ખબર તો પડે આપણને. ત્યારે મેં કીધું હવે આબરૂ નોર્મલ વસ્તુ થઈ ગઈ છે. હવે આબરૂ એવું નથી કે આબરૂ માટે પહેલાં માણસો મરી જતા, એવું નથી. અત્યારે તો કોઈકનું 2 કરોડનું બૂચ મારી દો સમાજનું અને 12 મહિના પછી 50 કરોડનું દાન કરો એટલે તરત તમને હાર પહેરાવે ને તરત આબરૂ પાછી. આબરૂ તો જાય ને આવે, જાય ને આવે. હવે આબરૂ મહત્વની વસ્તુ નહીં, મહત્વની વસ્તુ રહે જ નહીં. સોશિયલ મીડિયા આવ્યા પછી કોઈની આબરૂ સલામત છે નહીં. કેવા કેવા વિડીયો બનાવી નાખે છે તો ખરા, કેવા કેવા ફોટા મૂકી દે છે, આપણને આપણા ફોટા આપણને ખબર ન હોય. એવું સોશિયલ મીડિયામાં આવી ગયું છે, એવા વર્ઝન આવી ગયા છે કે બોલતા હોય છે કોકને અવાજ આપણા આવતા હોય છે ભાઈ. એટલે હું એક સંદેશ ચોક્કસ આપવામાં માગું છું કે સોશિયલ મીડિયામાં તમને કોઈ આપણો પોતાનો કોઈ વિડીયો મૂકે તો આપણે હોતા નથી, અવાજ આપણો હોતો નથી. એટલે કોઈ ચિંતા કરવી નહીં, કોઈ શરમાવવું નહીં અને કોઈ ખોટું પગલું પણ ન ભરવું, કારણ કે સોશિયલ મીડિયાથી તો આગું જ રહેવું. અને કોઈ પણ આપણી વાત આવે, આપણું રેકોર્ડિંગ આવે તો માનવા જેવું છે નહીં. આનું મારો દીકરો હોશિયાર છે, ભણે છે દસમાનું, મારી દીકરી ભણે એટલે મને ખબર છે સોશિયલ મીડિયામાં ધારો એ બધું કરી શકાય એવું છે. કોઈનો ફોટો ક્યાં લગાડી દેવો, વિડીયો કેવી રીતે બનાવી દેવો, કોને ફોન કોને લાગે, હું ફોન તમને કરું અવાજ બીજાનો આવે, નંબર મારો આવે, આવું બધું છે. એટલે સોશિયલ મીડિયામાં ખાસ ધ્યાન ન આપશો. અને હું પ્રાર્થના કરું છું કે જલ્દી જલ્દી આ સોશિયલ મીડિયા બંધ થઈ જાય, ન કે આ સમાજના ભાગલા કરી નાખશે. આ સોશિયલ મીડિયા સમાજને વિખન શિખન કરી નાખશે. એક નાનો એવો હાલતું ફાલતું માણા ક્યાંય બેઠે બેઠો બે શબ્દો બોલી જાય, બધા સમાજ સીધા તૂટી પડે છે. એમાં અમારા સમાજનો છે ઓલો કે અમારા સમાજનો છે ઓલો કે અમારા સમાજનો છે. આ સમાજને નોખા પાડવાનો એક મોટા મોટું કારખાનું હોય તો સોશિયલ મીડિયા છે. એ કારખાનું આપણે બંધ કરવાનું ગમે એમ કરીને. જેમ મને સોશિયલ મીડિયાથી દૂર રહેજો. આ હોળીથી આપણે નક્કી કરી કોઈ ગેમ બાળકોને વિનંતી ગેમ બેમ રમતા નહીં. ઘણા બધા બાળકોના જીવનમાં અંધકાર થઈ ગયા છે, આંખો ફૂટી ગઈ છે, રોગ થઈ ગયા છે. એટલે આપ સૌને વિનંતી કે કોઈ એવી ગેમ છે બાળકોને ના આપશો, જેમ બને ઓછો આપણે બાળકોને ફોન આપી આપવા ના ન પાડતો, કારણ કે એ પ્રમાણે બધાએ બાળકોને ફોન જોતા જ હોય છે ત્યારે, પણ બને ત્યાં સુધી દૂર રહી. હોળીમાં એવું નક્કી કરીએ આપણે બધાએ. જય માતાજી, જય મોગલ. આ વાત હતી આપણી સનાતન ધર્મની. અને ખાસ કહું તો હોળી ધૂળેટી એટલે આપણે એક ગુજરાતમાં ભગવાન કૃષ્ણને મળવા જાય છે લોકો, ચાલતા ચાલતા હજારો લાખો માણસો જાય છે ડાકોર પરમાત્માને, ઠેઠ દ્વારકા જાય છે, ડાકોર જાય છે, હરેક જગ્યાએ લોકો ચાલતા ચાલતા જાય છે પરમાત્માના ચરણોમાં. હોળી ધૂળેટીનો રંગ સારા અમારા જીવનમાં પૂરાય એટલા માટેથી આપણે બધા પરમાત્માના દર્શન કરવા માટે જઈએ છીએ, કારણ કે આ તો કૃષ્ણ પરમાત્મા છે. એકાદી લાઈન સંભળાવું કૃષ્ણ પરમાત્માની કે જીવણજી નહીં રે જવા દઉં આજ વનમાં, રાત લડી રોકું રે જીવણજી, ઓ જીવણજી, જીવણજી નહીં રે જવા દઉં આજ વનમાં, રાત લડી રોકું રે, એ તારી એ તારી નથડીનો શણગાર મારા હૃદયા મારા ખૂરે જીવણજી, ઓ જીવણજી નહીં રે જવા દઉં આજ વનમાં, રાત લડી રોકું રે, એ માર બાળા તે પણ ન બેલી રે, સીધ જાવશો માયાને હર મેલીને, માર એક સંદેશડો કેવો રે, ગોકુળના ગિરધારી વેલા આવો ને, માર બાળા તે પણ ન બેલી રે. એક રૂજી આવ્યા હરીને મળવા અને નંદના છૂટા જવાર, આ ગોપીઓ સૌ ટોળે વળી, આ ગોપીઓ સૌ ટોળે વળી, એ રથ જોડી રવિ ઘેર હાલા રે, માર બાળા તે પણ ન બેલી રે, સીધ જાવશો માયાને હર મેલીને, મારી એક સંદેશડો કેવો રે, ગોકુળના ગિરધારી વેલા આવો ને. આ પરમાત્માને મળવા માટે આપણે બધા જતા હોઈએ, ચાલતા ચાલતા લોકોનું હું શ્રમ જોઉં છું કે એટલી મેચ અહીંથી 100-100 કિલોમીટર, 200-200 કિલોમીટર લોકો ચાલતા ચાલતા જાય છે. કેવો ભાવ ભગવાન પ્રત્યે આપણને છે કે હોળીના ધૂળેટીના તહેવારમાં ભગવાન પાસે જઈ તો આપણા ઘરમાં સુખ શાંતિ આવે, સ્નેહ આવે, પ્રેમ આવે, લાગણી આવે, આપણી કંઈક મનોકામના પૂરી થાય. આ હોળીના તહેવારમાં ઘણા બધા કલરથી લઈ સગા સંબંધીને મળવાનું, પરમાત્માને મળવાનું, આવા ઘણા બધા આપણા જીવનમાં આવા દિવસો આવે છે, એમાંનો એક આ હોળી અને ધૂળેટી. એટલે મને તો ખાસ મારો સાહિત્યનો એવો વિષય છે નહીં, પણ મને એમ થાય આજ તહેવાર સારો છે તો એકાદી બે ધર્મની પણ વાત હું કરું, કારણ કે આ આપણો સનાતન ધર્મ છે ને આ દેશ આખો આખો આપણો હાલતો તો ધર્મ માથે હાલે છે. આપણે ધર્મ માટે શું કરીએ કે કદાચ 5 લાખ આપી આપી, 10 લાખ આપી શકીએ, 1 કરોડ રૂપિયા, 2 અબજ રૂપિયા, 5 અબજ રૂપિયા, આ આપણે ધર્મ માટે અત્યારે કરીએ કે આને સિવાય આપણે શું કરીએ કે કોઈને ખબર આવે કે બીજું શું કરીએ?